નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બચાર સ્થિત હજરત સૈયદ ગેબનશા સરકાર તેમજ હજરત સૈયદ સુહાગી સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. વડોદરાના કરજણના બચાર ગામમાં આવેલી હજરત સૈયદ ગેબનશા સરકાર તેમજ હજરત સૈયદ સુહાગી સરકારની દરગાહ શરીફ પર તેઓના અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ગામના ટાંક ફળિયામાં રહેતા અબ્બસભાઈ મલંગભાઈના નિવાસ સ્થાનેથી સંદલ શરીફનું પણ ઝુલુસ પ્રયાણ થયું હતું. સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે બંને સરકારના આસ્તાના પર મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે દરગાહ કમિટીના ટાંક સત્તારભાઈ દાઉદભાઈ, ટાંક ગુલામભાઈ સુલતાનભાઈ, ટાંક બસીરભાઈ રસુલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જે ઝુલુસ સલાતો સલામના પઠન સાથે ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. સૈયદ સાદાત સાહેબો તેમજ દરગાહ શરીફના સંચાલકોના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સૈયદ સાદાતો તેમજ દરગાહ શરીફના સંચાલકોના હસ્તે દરગાહ શરીફ પર ફૂલ ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. ઉપસ્થિત અકીદતમંદોએ પણ દરગાહ શરીફ પર ફૂલ ચાદર તેમજ ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. કરજણ રિપોર્ટર માંગ મોહસિન કારા.
दुनिया में मुझे तुमने घर अपना बनाया है।
विलायत के गुले अरमाया बाबा और फकीर बेनवा दर पर खड़े हैं हाथ फैलाए, गुलाम बेनवा दर पर खड़े हैं हाथ फैलाए, अता कीजिए गुले अरमाया बाबा गैबंसा सरकार तरीकत के मने ताबा या बाबा गैबंसा सरकार विलायत के।